तो आओ यार शुरू करते हैं।
હેલો મિત્રો,
હેલો મિત્રો, બોલો.
આશીષભાઈ બેઠા છે અમારી સાથે,
હા,
દીપકભાઈ સુતા છે, તમે જોઈ શકો છો.
ક્યાં સુધા? હા દેખ
ત્યારે આ નાના નાના બાળકો ભણીને આવ્યા છે ભાઈ.
જો,
તો દીપકભાઈને જોઈ રહ્યા છો તમે.
હાવજ બેટો હાવજ.
હું કે દીપકભાઈ, હું ક્યાં જાઉં?
સંભળાય સંભળાય. આટડે નવડે કેટલા થાય? નહીં, આટડે નવડે કેટલા થાય? તું જો જવાબ દઈ દે, પછી તું છૂટો.
જી હું આવું.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
આટડે નવડે જવાબ દે ની.
હમ
ઓગણા ને એવું. તનુબેન ને ક્યાં જવું? તનુ દરિયા, દરિયો આપણે દરિયે નથી જવાનું. તમે ભાઈને જોઈ શકો છો, જવાબ દેતા નથી. ઓ ગૌતમ, જવાબ તો દો યાર. કે ક્યાં ભાગ્યા? ક્યાં તમે? હે ભાગ્યા ક્યાં? હરમીલું છોકરું છે. ઓય ઓય ઓય, આ ક્યાં જોઈ લે, ધોડીને ભાગે હતી. જો જો તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા શું ચાલી રહ્યું છે.
रुको जरा, सबर करो।
ઓય ઓય, અહીંયા જો તનુબેન પડ્યા વેખરામાં. ઊભા કરો કો, કાઢો એને જલ્દી, કાઢો જલ્દી, કાઢો જલ્દી. બે જણા થઈને પડ્યા ખાડામાં. કાઢો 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 કાઢો. હાલો, સફળતાપૂર્વક નીકળ ગયે હે તનુબેન. તનુબેન ને કાઢીને હવે પાછા નીકળ્યા ઘર તરફ, જોઈ શકો છો. દીપકભાઈ મેરે પાછા પૂગી ગયા, પણ દીપકભાઈ કઈ બોલતા નથી. શર્મિલી, જો શર્મિલી તમે જોઈ શકો છો. અહીં રોહિતભાઈ હતા. તમે કેમ ઈ બાજુ આવ્યા નહીં?
બર પડી ગયો ભાઈ.
બર પડી.
તને કઈ બોલવા નથી, દીપકભાઈ ભાગી ગયા. તો આશીષભાઈ ગયા છે એને તેડવા, તો તેડીને આવે છે, તમે જોઈ શકો છો.
હાલ બે શકો છો, દીપાભાઈને પકડી રાખ્યા છે રોહિતે. પકડી રાખજો ભાઈ ને, બાકી ભાગી જાય તો પાછો તેડીને આવવો પડશે. દીપકભાઈ, હવે તમે કઈ બોલવાના છે શબ્દ? નહીં?
समझ रहे हो?
હાલો, તો દીપકભાઈ કઈ
બે શબ્દ.
समझ रहे हो आप?
બોલવાના છે નહીં, એ નહીં બોલે ભાઈ. રોહિતભાઈ, દીપકભાઈ હવે બે શબ્દ પણ બોલવાના છે નહીં. નહીં, એટલે મળીશું હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.